લા હવે ઘડે ઘડપણમાં કાંઈ કામ થાય એમ નથી. દીકરો અને એની માં કાંઈ કયું કરે એમ નથી. હા, મોકલવી કાંઈક ને જાય ક્યાંય. કીધું હોય એમ તો કોઈ દી કઈ કરવું જ નથી. હું હાલે અત્યારમાં એલા ભાઈ, આ ગઈ થી બળતણ લેવા. હજી કીધું તું કે મારે ભૂખ લાગી ખાવું છે, ત્યાં કે બળતણ લેતા હું બળતણમાં બે કલાક કરી. લે સાંભળે છો? આ ક્યાંક હોરી હોય તો સાંભળે ને, ક્યાં ગઈ હોય કોને ખબર. દીકરો એને ત્રણ દોરા વધે એવો.
બોલો, હું ક્યારું ના બરાડા પાડો?
કીધું તો છે હવે કે આમ કાંઈ હવાર હવારમાં કાંઈ ચા પાણી નાસ્તા,
લે, પણ કાંઈક બળતણ લઈને આવવું, કાંઈક ઘરે પોકવું, કાંઈક ચૂલો જગવું, પછી બને કે એમ ના?
પણ થોડા ઘણા જ પડ્યા હોય ને પેલા કાંઈક કરી દેવાય તો અહીંયા કાંઈક પેટમાં અન્ન પડે તો કાંઈક નિરાશ થાય.
પણ એટલી બધી તમારે ઉતાવળ શું હોય?
ઉતાવળ કાંઈ ન હોય, ખાવું પીવું ને પછી વેવાઈને ઘરે જવું છે હજી.
હું જવું?
ઓલાને પવણાવો નહીં તો હવે.
અરે તો તો હમણાં તમને ચા બનાવીને પાવ.
ઓહો, તો તો હરખ નથી માતો એ.
હરખ તો નો જ માય ને, આ બધું કામ માથે છે. ઓલી વહુ આવે તો કઈક અડધું તો ઓછું થાય મારે.
હા, પણ હું એમ જ કહેવા માંગુ કે હવે કાંઈ થાય એમ નથી. ઓ આવે થોડો ઘણો ટેકો આપે તને
તે પણ તો જાવ ને વેવાય પાસે.
તો એમને એમ જવાય. કાંઈ ગયો ક્યાં ઓલો છોકરો?
એ તો ક્યાંક તમે મોકલ્યા હોય ત્યાં ગયા હોય, હું ધ્યાન રાખીને બેઠી એનું.
વેવાઈને ફોન કરવો જો હે, આઘું બહુ છે હવે, એમ કેમ મારે જવું છે? કર કયું કરતા નથી.
તો પણ કરો ને ફોન.
આમાં જોતો નંબર તને કાઢતા આવડશે?
મને ક્યાં હું છે?
આ લાઈન તો બેઠા પણ આમાં કાંઈ મને બહુ આવડતું નથી.
લગાડો લગાડો એકાદો નંબર, ક્યાંક કોક છોકરાને બોલાવો.
હમણાં
એ સીતારામ વેવાણ,
એટલે આવો આવો હાલે તમને તમારા નંબર કરતો.
આલે લે, જેનો નંબર ગોતતા હતા એ સામે લઈને મહેમાન ઘરે આવ્યા.
રામ રામ, જાજુ જીવવાના હો. હું છે મજામાં ને?
બસ મજામાં હો. તમે કયો?
બસ જો ને તમારે તમને જ યાદ કરતો હતો હું કહું હવે ક્યારે આવે વેવાય બેવાય તો
મને એમ થયું હવે ઘણો ટાઈમ થઈ ગયો છે તો એક આંટો મારતા હું જરાક. અમારે જમણ
કઈ ખાટલા બાટલા ઢાળો. એ પાડોશી ખાટલો બાટલો કઈક ખાટલો જો એકાદો. એમનો મહેમાન ને મારે ક્યાં બેહારો? લ્યો લ્યો બે ઘડી વાતો કરાવું ત્યાં.
તમે સમજો, મહેમાનની ખાટલાની વ્યવસ્થા કરો ને ત્યાં હું ચા લઈને વહી આવું.
હા એમ કરી લે સા, હું બે ઘડી વાતો કરાવું ખાટલે બેવી ત્યાં સા પાણી બનાવીને આવો.
અરે હું હાલે છે બાકી
બસ શાંતિ છે.
એમ? આવ નવીનમાં કાંઈ?
આવો. નવીનમાં તો કાંઈ નથી હવે.
તો પછી આપણે તારીખ હું નક્કી કરશું દીકરાની? બેહો લે, પણ કાંઈ વાત તો કરતા નથી, એટલે અમારે કેવું તો જોવે ને કે.
હવે કાંઈક હું જાણવા જ આવ્યો છું હવે કાંઈક અમારે જમાઈ કાંઈક હું કાંઈક કામ ધંધો કરે છે કે
હા, પણ એમાં જાણવાનું શું હોય? એ કામે ગયો છે છોકરો, રખડો રખડતો નથી.
હું કામ. હા, એ તો હું જઈને આવ્યો ને આમ ગામમાં આટો મારતો મારતો આવ્યો છું, વખાણ સાંભળતો સાંભળતો જ આવ્યો છું.
ગામમાં વખાણ સાંભળ્યા?
હા, સાંભળ્યા બહુ.
ગામે એવું છે અમારું, પણ હવે અમારે પેલા દે સાંભળે વખાણ બખાણ દઈ દે બધું. છોકરો એવો છે એટલે હું કેવું, એટલે આમ એકલો એકલો વાત કરું છું. આપો તમે, આપો સા આપો, આપણે તો બંધાણ છે, સા નહીં હાલે, આપણે બંધ કરેલી છે. જ્યાં છોકરો ન પડે ને ત્યાં સાથ નથી. હા, અત્યારે ઓલ પા દઈ આવો, ઓલા આમ બે ગણે
ક્યાં અમારે જમાઈ ગયા ક્યાં?
એ હમણાં આવશે, છોકરો ગયો કામે,
હું પણ કામ કરે ઈ
થોડો ઘણો કઈક આડાવડું કરતો થશે ને, મને આમ બહુ કહેતો નથી, પણ મહિને પગાર લાવીને હાથમાં દે કે આલજો બાપા.
ત્યાં કેટલા વર્ષ થયા એટલે કઈ ખબર નથી હજી હું કામ કરે છે ઈ.
કામ તો કરતો જ હોય ને, એમ થોડે કઈ માને ખબર હોય.
વેવાય કામ કર્યા વગર પૈસા તો આવે નહીં કાંઈ. પગાર ટાઈમ ટુ ટાઈમ દેતા, છોકરો જે કરતો પછી શું પૂછવાનું હોય? બોલાવી પણ ઘરે કે અમને કઈક પાકું કરવા દે પછી બોલાવી, ન કરતો આમાં કઈ ગયા અમારા ઓલા ભાઈ કઈ ગયા?
કામે ગયેલો છે એલા ભાઈ, કાંઈ રખડવા
હા, અહીંયા એને જ કાન ભરેલા હશે.
આડા ગમે ત્યાં ઈ જ ફરે, ગામમાં ગમે ત્યાં ટાટિયો લાંબો કરે, ગમે કોઈક નવું અજાણ્યું ભાડ્યું નથી કે એ ઉભા રહી ગયો.
અને ખબર પડી જાય ને કે આગળ શિફ્ટ આવી હતી એટલે નાકોર ખંજવાળતા ખંજવાળતા ગમે ત્યાં હંતાઈ જાય. ક્યાં ગયા?
આમ ગામમાં તો હું જતો જતો આવ્યો હોય ત્યાં તો કઈ ધંધો કરે એ વાત કઈ મને મળી નથી જાણવા.
અરે વેવાય, આ ગામ છે અમારું હાવ ધાણી કાઢેલનું, એટલે મતલબમાં કોઈ હાસુ કેવું જ નથી તમને. અમારા છોકરાનું કે અમારા ઘરનું કોઈ સારું જોઈ નથી શકતું. બાકી મારો છોકરો ધંધો કરે જ છે, પૈસા આપે જ છે.
એ તો મેં તો કઈ ફાયદો ના હું ધંધો કરે છે એટલે મને તો કઈ જાણ ન હોય. એટલે ગામમાં તો જ્યાં હોય ને વાત ઊંધી થાય છે બીજી. એટલે
ગામમાં ઝાઝા અમારા આવાજ છે.
પણ એ આમ ક્યાંક દુકાન બુકાન આટો મારવા ગયો છે, હમણાં આવશે, તમે તાર બોલાવી લ્યો એને, બોલાય.
બોલાવો છે
હા, છોકરાને બોલાય.
મારા દીકરા, ક્યાં છો બેટા? હાલ હાલ એકદમ ઓરો આય.
આવું છું.
એક એક ધક્કો અમને માર ત્યાં તો બાપા
મારું નામ ભાણો, એ કાકી કાણો, લબરિયા બૂટ પહેરી મોજ મજા માણો. એ ભડાકા ભડાકા ભડાકા, ભાણા નાચે ભડાકા. રોજ વાતું છાપું, ભાવે બધું કાચું, મારી મારી પૂછે શેની છે વાતું, વાતુમાં કાંઈ નહીં, ઢીલા પડાય નહીં, આમ તેમ થાય નહીં. ભડાકા ભડાકા ભડાકા, ભાણા નાચે ભડાકા. એ ભડાકા ભડાકા ભડાકા, ભાણા નાચે ભડાકા. એ ભડાકા ભડાકા ભડાકા, ભાણા નાચે ભડાકા.
લે એના
હું છે આ બધું?
લા તારા હાહરા આવેલા છે,
આ
આમ બેહો બેહો બેહો.
તું ઢીલો પીતો પીતો નાખી દે, નકર તારા ડોહા લગન નહીં દે.
હું આ ધંધો કરે હવે?
નાખ.
એ પણ કહેતો નતો, આમ દુકાને ક્યાંક ગયો હોય ને આટો મારતો દુકાને.
કોણ આવ્યું?
હા, પણ આ હું આ ધંધો આવો?
તારા હાહરા આવેલા છે,
એલા, હા.
આ ભાળી જાહે તો નહીં દે. જળસી બળસી ખાઈ લે. જો વેવાય, આ અમારો દીકરો
હા, જોયા તમે?
છે ને કોહિનૂર નો હીરો.
આવો કોહિનૂર નો હીરો છે.
તો હવે તમે શું કહો છો કે તારીખ હું લગ્ન આપો છો, કેમ કરો છો?
આપણ કઈક સારો કામ ધંધે ક્યાંક સડી જાય પછી કઈક વિચારવી.
કામ ધંધો તો કરે જ છે,
આમ જોવો, હાલ છે તમારે દુકાનનો ધંધો કરતો લાગે. હા લ્યો, નાસ્તો કરો આપણે.
નહીં હો, હું નાસ્તો નથી કરતો બહારનો.
એમ થોડા લે લ્યો લ્યો.
આ અંદર નો છે, બહાર નો નથી.
અંદરથી ખાજો, બાર બારનું કાઢી નાખજો.
ના ના, હું બહારનો નાસ્તો જ નથી કરતો.
અંદર અંદર ખાવ પણ
એ એમ છે.
તો દાવા જો ને
એ એ
ભૂંગળા મૂકી ગયો.
બોલતો નહીં ઘડીક કાંઈ.
તો હવે તમે ક્યાંક સારો કામ ધંધે ક્યાંક સડાવો તો પછી ક્યાંક વિચારવી.
એલા ધંધો હું મોટામાં મોટો કરું. કા પપ્પા કઈ ગયો આ?
કીધું છે પણ હતું આમ પૂછ્યો છો
મૂંગું રહેવાનું કીધું તને ઘડીક.
એ હું આ લખણ
તો તો હું આમાં અમારે કરવું?
પણ એ સુધરી જાહે, હજી એમ થોડોક નાનો છે.
આપણ તો કઈક કામ ધંધે હારો સડાવો પછી ફોન બંધ કરજો, કઈક વિચારવી આપણે.
લ્યો તમે લ્યો, થોડોક બબલો ખાઓ.
નહીં, બબલું તો મારે ના ખાવું હવે. તો હાલો સીતારામ, હવે કઈક તમે કામ ધંધે હરખો સડાવો પછી કઈક વિચારવી હવે.
એવું છે?
હા
સારું, સીતારામ આવજો.
હા, તો સીતારામ.
એ રામે રામ.
રામ રામ.
અને વેવાય, અમારો છોકરો કામ ધંધે વ્યવસ્થિત ચડી જાય અને ફોન કરીએ એટલે લગ્ન પાકા ને.
હા, પાકા પછી.
હાથે તો વાંધો નહીં, આવજો. બીજું હું, એ રામે રામ.
હા, એ હા.
હાલ નાસ્તો કરી લે, છોકરો લાવ્યો તો હું
મારે નાસ્તો નથી કરવો, એક તો પેટ પેટમાં અગ્નિ હાલે છે, નાસ્તો નહીં પડી તમને.
લે, એટલે જ કહું થોડુંક ઠરે લે.
કાંઈ ઠેરવવું ના મારે.
એના ભૂંગળાય કોઈ ન ખાતા.
હે,
કીધું તું તારા છોકરાને સુધાર સુધાર, જો વેવાય આવ્યા ને લઈને આવ્યો અને બીડીના બુટા.
તારું મોઢું ભાળીને કોઈ કઈ નથી, એમ કઈ કામ ધંધી નો કરીને તારા બાપનું નાક બોળેવું છે તો
એટલે હું ધંધો તો કરું, ધંધો તો ઉષામાં ઉષો છે, બાથરૂમ સાફ કરવાનો.
હું એમાં કોઈ છોડી દે?
લે, ઈ તો રેગ્યુલર ધંધો કહેવાય, ઈ તો હાલે જ ને, એમાં થોડી મંદી આવે.
મંદિર નો આવે એમાં પૈસા આવે?
પૈસા આવે ને પરબારા બોલે આપણે પૈસા આવે,
આપણે શું આવે એમાં શું થાય?
પાંચ રૂપિયા આપે,
પણ હું વેલ્યુ વેલ્યુ વગરનો ધંધો છે
અત્યારે આ વેપારી બટા દસ રૂપિયાના પાંચ રૂપિયા શું થાય?
બે જણા આવે તો દસ થઈ જાય ને.
દસ રૂપિયા વેપાર જ આવે. આ બાઈ આવશે શું ખવડાવી?
લે
તારા બાપનો કપાળ
ઈ છે, વધારે કાપીને ખવડાય.
લે, તમે બે બાંધો એમાં મારો હું વાંક?
ધંધો ના કરતો ઈ
લે, ધંધો કરું તો સૌ
ઈ નથી કરવાનો, કઈક હારા ધંધે સાઈડ
ક્યાં સડી જાવ? થાંભલે સડી જાવ.
ના ધંધો થાય થાંભલે સીડે.
લે, તમે કયો હારા ધંધે સડી જાવ.
એને પૂછને તાર લગ્ન કરવાના છે
તાર લગ્ન કરવા
લગ્ન તો કરવાના જ હોય ને.
વહુ જોવે.
તો કે લગ્ન કરવાના, લગ્ન કરવા
હા, એ મારો કોણ છે આ? મારા ઘરે છે વારા ખેલે.
તને ક્યાં રૂલો કહું છું, લબાની કરી માં તારો બાપ છે, કોણ છે? હું
આ મારો બાપ છે.
તને ખબર કોણ લાગે?
લબાની કરી તો
કાલ તો બીજા કોક હતા,
ઈ
લબાની કરીમાં ભાંગી નાખશે વાહો તારો.
તે પાઘડી ને એવું પહેરી લીધું એટલે.
હવે તાર બાપા આવ્યા છે ફૂલખીજમાં, હું કહું તાર કરવાનું છે કે માર ખાવા છે?
હા, લગ્ન કરાઈ ગયો તમે કયો એમ જ કરું.
તો તાર બાપા હું અત્યાર સુધી કહેતા લગ્ન નું કહેતા કે બીજું કાંઈ?
એ પણ ટેરાય રહેશે મારે હમો.
મટાડી દો ત્યારે હતા આની દાશ કાઢી લો, મારી મારીને ધોઈ નાખો.
હા, ના ના, ભલે ટેરાય ભલે ટેરાય.
આય
હું કહું એમ કરવાનું, ધંધો કરી
હા, અરે લીટે લીટો હાલી જાઓ બાપુ.
પાકું તો તું કાલ ધંધે સાઈડ એટલે પમદી તારા લગ્ન પાકા.
તો તો હું રાત નો તો જાઉં, ધંધે તો હવારમાં થઈ ગઈ ને.
પાકું
અરે પાક્કું.
તો તારા બાપાને મોકલી દઉં.
હા, એમ મોકલી ગયો
અને મેં થોડુંક સાના સોરાયા ભેગું કરેલું છે એ તને આપું, હારે થોડોક નાસ્તો બનાવી દઉં અને ગમે ત્યાં શહેરમાં વયો જા અને મેળ ધંધો કરવા, એટલે તારા લગ્ન પાકા.
તો તો હમણાં જ વયો જાઉં.
પાકું મોકલી દઉં તારા બાપાને.
હા, મોકલી દો. હાલો,
એટલે કેમ રાયડો પાડે છો એને?
એલા ઓલા
મૂંગો મરીને ઘડીક મૂંગો.
આમ તારા કવિ આમ જો બધા દાંત કાઢે આમ જો.
એ દાંત હું કાઢો માથામાં ધોળા,
આમ જો આ ગામના એ ત્યાં હું ભરાવી બધી પરબારા બેઠા બેઠા
આવા છે ભાઈ બંધ તારા બધા
એવા ને એવા ભાઈબંધ રાખે હારા, નાક નાક સોડ્યા કરે,
છે એટલા હારો બધા આવા.
પણ એનું ન થાય તો મારું નહીં થવા દેવાનું.
એ એ જ કહું છું તો એવા રે રે હું કામ?
ઊભા થઈને તરત નાક સોડ્યા કરે, મોટું જબરું.
એ તો વાંઢે વાંઢાનું દખ જાણે ને.
તો પણ એવા રે વાંઢા વાંઢાનું દુઃખ ન જાણવું ને આપણે પવનવાનું સેવાય રે હું કામ?
ન રહો કાલથી ને ન રહો, યો જાવ રાતનો.
પાકો જાઓ તમે વાડીએ વ્યા જાઓ, હમણાં હું છોકરાને ધંધે મોકલી દઉં, જાઓ.
હા,
ટિફિન લેતા આવજે પાછું બપોરનું.
હા બપોરનું ટિફિન કરતી આવી, જાઓ તમે.
હારું હાલ તો
ટિફિન નહીં એટલે વેફર લેતા જાઓ, ટિફિન નહીં આવે.
લાય લાય ના નાસ્તો કરી દે બેઠા.
હા ભાઈ, ટિફિન નું નામ લીધું.
જબર દીકરો બે જા.
હાલો ગોઠવાઈ ગયો.
હવે મેં તારા બાપાથી અજાણ થોડાક રાણી સિક્કા ભેગા કરેલા છે, બરોબર? એ રાણી સિક્કા આપું તને અને એક ફૂકડીનો ડબ્બો ભરી દો,
હા, નાસ્તો તો જોવે ને.
બરોબર? વયો જાય ને ધંધે
અરે હાલ દોડવા જ મૂડો હમણાં ઊંધું ખોલી.
પાકો આપી દઉં તો કોઈને કહેતો નહીં હો, અને ધંધો જ કરજે.
હા, આપી ગયો ભાઈ ઘા. કોઈ ન કહું, છોકરાને ન કહું.
જો
કકડે હો કકડે.
આ રાણી સિક્કા, આ તારો નાસ્તાનો ડબ્બો, બરોબર?
હા, રેડી.
મડ હાલવા વયો જા શહેરમાં. હું
ધંધે.
વયો જાશ, ધંધો નહીં કરતો વેવાય લગન આપશે નહીં અને આખી જિંદગી વાંઢો રહીશ.
અરે હાલવા જ મૂડું.
વાંઢો રહેવું છે કોણ? હું હાલ તો વયો જા ઉપર ધંધે.
નહીં ભણવાનું છે. વેવાય છોડીનો આપે થાહુન લઈ આવું છું, બાકી ભણવું પાકું.
તારી માં નો આપે, ગાંડી નો થઈ ગયો કે?
તો
હું કીધું તમે? તમારો ભાઈ બંધ તમને વધારે ખબર હોય
એમ બધા ભેગા જ મીઠું ખાય એટલે.
તો એ ભેગા એમાં
હા,
ઉપાધિ કરી. કઈ વાંધો નહીં. હવે બેટા એ બધું જવા દે લપ આપણે. અને તને રાણી સિક્કા મળી ગયા, નાસ્તો મળી ગયો, મળ.
હાલો હું જાઉં ધંધે. હા.